ડભોઈ નગરના મુખ્ય દરવાજા બજારમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા વધી રહી હતી, જેને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા ટાવર બજારથી કંસારા બજાર થઈ વડોદરી ભાગોળ જવાના માર્ગને વન વે કરવા માંગ કરી હતી. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ડભોઈ વડોદરી ભાગોળથી ટાવર માર્ગને વન વે કરવા અને ટાવરથી કન્યા શાળા ત્રણસો મીટર રોડ ઉપર ઓડ ઇવન પદ્ધતિથી પાર્કિંગ કરવા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ડભોઈ નગરના મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા નિવારણ કરવા હેતુ એક જાહેર સૂચના આપવામાં આવી છે, જેમાં ડભોઈ નગર ટાવર બજારના કંસારા બજારથી વડોદરી ભાગોળ આવવાના માર્ગ હવેથી બહાર તરફ નીકળવા માટે જે ઉપયોગ કરી શકાશે, જ્યારે બજારના પ્રવેશ માટે અન્ય વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવો પડશે. માત્ર બજારથી બહાર નીકળવા આ માર્ગ ઉપયોગ કરી શકાશે. પોલીસ વિભાગને કડક પાલન કરવા સૂચના પણ આપવામાં આવી છે. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરમાં વધતા ટ્રાફિકને લઈને જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ ડભોઈમાં ટાવર બજારમાં એકી બેકી પદ્ધતિથી પાર્કિંગ માટે તેમજ વડોદરી ભાગોળથી ટાવર સુધીના માર્ગને વન વે કરવા માટેની માંગ કરી હતી, જે અનુરૂપ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ આદેશ કરી જાહેરનામાનો ભંગ કરવા માટે રાહદારીઓ સામે કાયદેસર ગુનો નોંધવા અને આ સૂચનાનું કડક પાલન કરવા હેતુ જાહેરનામું બહાર પાડ્યું છે. આ સાથે જાહેરાત કરી કે નાગરિકોને આ જાહેરનામા વિશે વિદિત કરવા હેતુ પણ જણાવ્યું હતું. નગરમાં ટ્રાફિક સમસ્યા નિવારવા હેતુના નિર્ણયથી ટ્રાફિક સમસ્યા હળવી થશે તેવું જણાઈ રહ્યું છે.